નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 જૂન 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4100 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં 150 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને 4000 પ્લસ બજાર નોંધાઈ રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં 4000 નીચા ભાવ નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3412થી 3784 રૂપિયા, હળવદ 3000થી 3611 રૂપિયા, મોરબી 3150થી 3670 રૂપિયા, પાટડી 3450થી 3700 રૂપિયા, બોટાદ 2600થી 3815 રૂપિયા, જસદણ 3200થી 3800 રૂપિયા, ગોંડલ 2600થી 3991 રૂપિયા, વાંકાનેર 3000થી 3810 રૂપિયા, જેતપુર 2850થી 3600 રૂપિયા, ઊંઝા 3160થી 4100 રૂપિયા, થરાદ 2200થી 3900 રૂપિયા, પાટણ 3000થી 3610 રૂપિયા, હારીજ 3350થી 3750 રૂપિયા, થરા 3100થી 3585 રૂપિયા, નેનાવા 3000થી 3750 રૂપિયા, વારાહી 3400થી 3628 રૂપિયા, દિયોદર 3000થી 3151 રૂપિયા, રાધનપુર 3400થી 3900 રૂપિયા, રાપર 3500થી 3500 રૂપિયા, અંજાર 3600થી 3600 રૂપિયા, ભચાઉ 3600થી 3711 રૂપિયા, જામનગર 2500થી 3780 રૂપિયા, ભાવનગર 3436થી 3436 રૂપિયા, પોરબંદર 3000થી 3500 રૂપિયા, અમરેલી 1700થી 3415 રૂપિયા, ધ્રાંગધ્રા 2870થી 3350 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3636 રૂપિયા, ધ્રોલ 2800થી 3600 રૂપિયા, સમી 3300થી 3600 રૂપિયા, ધાનેરા 2650થી 3600 રૂપિયા, જૂનાગઢ 3000થી 3600 રૂપિયા, શિહોરી 3500થી 3600 રૂપિયા, પાંભર 3100થી 3600 રૂપિયા, જામજોધપુર 3200થી 3791 રૂપિયા, વિરમગામ 3130થી 3465 રૂપિયા અને હિંમતનગર 2200થી 3500 રૂપિયા.